11:11 ખબરો સાથે હું છું હેતવી. વાત કરીએ મહત્વના સમાચારોને લઈને તો વિગતો સામે આવી રહી છે. ગાંધીનગરથી પીએમની વૈશ્વિક નેતાઓ સાથે બેઠક શરૂ થઈ ચૂકી છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે બેઠક શરૂ થઈ. મહાત્મા મંદિર ખાતે બંને નેતાઓ વચ્ચે મુલાકાત થઈ. બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય બેઠક થઈ રહી છે. બંને નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠક હાલ થઈ રહી છે. મહાત્મા મંદિર ખાતે બંને નેતાઓ વચ્ચે બેઠક હાલ થઈ રહી છે. આ બેઠકને ઘણી જ મહત્વની માનવામાં આવી રહી છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે પીએમ દ્વિપક્ષીય બેઠક હાલ કરી રહ્યા છે. બંને નેતાઓ હાલ દ્વિપક્ષીય બેઠકમાં જોડાયા છે. મોટા અધિકારીઓ પણ આ બેઠકમાં સામેલ છે. આ બેઠકને ઘણી જ મહત્વની માનવામાં આવી રહી છે. મહાત્મા મંદિર ખાતે આ બેઠક યોજાઈ છે. દ્વિપક્ષીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી સમાચાર આવી રહ્યા છે. પીએમની વૈશ્વિક નેતાઓ સાથે બેઠકને લઈને અપડેટ સામે આવી રહી છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે પીએમની બેઠકને લઈને આ વિગત. મહાત્મા મંદિર ખાતે બંને નેતાઓ વચ્ચે મુલાકાત થઈ. હાલ બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય બેઠક ચાલી રહી છે. પીએમની વૈશ્વિક નેતાઓ સાથે બેઠક ચાલી રહી છે ત્યારે અન્ય પણ એક તસવીર સામે આવી છે. નેધરલેન્ડના રાષ્ટ્રપતિ સાથે પીએમની આ મુલાકાત, પીએમની બેઠકને લઈને આ તસવીરો પણ સામે આવી રહી છે. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ અને નેધરલેન્ડના રાષ્ટ્રપતિ સાથે પીએમની આ બેઠક. અને આજ મુદ્દે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા ગીતા મહેતા મારી સાથે અહીંયા સીધા જોડાયા છે. ગીતા, હાલ બંને નેતાઓ વચ્ચે મહાત્મા મંદિર ખાતે બેઠક ચાલી રહી છે. આ બેઠકને ઘણી મહત્વની માનવામાં આવી રહી છે. વધુ અપડેટ શું સામે આવી રહી છે?
જી, ગુજરાત વાઇબ્રન્ટ સમિટ દરમિયાન ગુજરાતમાં આવતા વિશેષ મૂડીરોકાણોને લઈને આ બેઠક ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. હાલ તિમોર લેસ્ટે રાષ્ટ્રપ્રમુખ સાથે, રાષ્ટ્રપતિ સાથે પીએમ નરેન્દ્ર મોદીની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. તો એ ખાસ મોઢેરાના સૂર્યમંદિરની જે પ્રતિકૃતિ છે તેની આગળ એક વિશેષ ફોટો પણ પડાવ્યો છે અને ત્યારબાદ 5 ગ્લોબલ સીઈઓ સાથેની બેઠક પીએમ નરેન્દ્ર મોદીની શરૂ થઈ ચૂકી છે અને આ બેઠક બાદ તેઓ મોઝામ્બિકના પ્રમુખ સાથે વિશેષ મુલાકાત કરશે. જી.
બિલકુલ બિલકુલ ગીતા, જે રીતે આ બેઠકને લઈને વિગતો આવી રહી છે, વીઆઈપી મહેમાનો અને અન્ય મોટા અધિકારીઓ પણ આ બેઠકમાં સામેલ છે અને આ બેઠક ઘણી જ મહત્વની માનવામાં આવી રહી છે. ઘણા મહત્વના મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા થવાની છે.
જી બિલકુલ, જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાતની થીમ છે, the future gate નામની જે આ થીમ છે, તે સ્વાભાવિકપણે જ ગુજરાતના હજુ વધુ વિકાસ માટેના જે પ્રયાસ છે તેને લઈને છે. હું ખાસ જણાવવા માંગીશ કે અહીંયા જે અતિથિઓ આવવાના છે, આ બેઠક જે બિઝનેસને લઈને છે, મૂડીરોકાણો લાવવાને લઈને છે, તે તો હજુ ચાલી જ રહી છે, પરંતુ ત્યારબાદ જે વિશેષ લંચ પીરસાવાનું છે, જે હાઈટી અત્યારે પીરસવામાં આવી છે, તેમાં વિશેષ શું રહેશે તે દર્શકોને જણાવવા માંગીશ. આ વખતે પહેલી વખત ગુજરાત વાઇબ્રન્ટ સમિટ દરમિયાન એવું બનશે કે મહેમાનો માટે વાનગીઓની ઉપર કેલરી, ફેટ, ફાઇબરનો ખાસ ઉલ્લેખ કરવામાં આવશે. અગાઉ એવું બનતું નહોતું, માત્ર વાનગીઓના નામનો ઉલ્લેખ કરવામાં આવતો હતો, પરંતુ પહેલી વખત એવું બનશે કે આ વાનગીમાંથી કેટલી કેલરી, કેટલી ફેટ અને કેટલું ફાઇબર હશે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવશે. વિશેષ વાત એ છે કે વિદેશી મહેમાનો માટે પણ આ સમગ્ર vibrant gujarat summit દરમિયાન આજથી લઈને આવતીકાલથી શરૂ થનારી 3 દિવસીય વાઇબ્રન્ટ સમિટ દરમિયાન કોઈ પણ નોનવેજ વાનગી નહીં પીરસવામાં આવે, દારૂ નહીં પીરસવામાં આવે. અને જે હાઈ ટી હાલ અત્યારે મહેમાનોને પીરસાઈ છે તેમાં વિશેષ શું હતું તે જણાવી દઉં તો ખાસ તો મહારાજા સ્પેશિયલ ડ્રિંક કરીને એક welcome drink બનાવવામાં આવ્યું છે. તે હાલ તમામ દેશી અને વિદેશી જે મહેમાનો જેની સાથે પીએમ નરેન્દ્ર મોદી હાલ બેઠક પણ કરી રહ્યા છે તેમને પીરસવામાં આવ્યું છે. સાથે સાથે જુવાર બદામનો શોરબા, ડિટોક્સ ડ્રિંક, રિજ્યુનેટ અનાર અમૃત જ્યુસ પીરસવામાં આવ્યું છે. હોમમેડ જે કુકીઝ છે તે પણ હાલ નાસ્તામાં આપવામાં આવી છે. ડ્રાયફ્રૂટ કેક, ફુદીના બ્રોકલી સૂપ, સાથે સાથે પાત્રા, સેવ ખમણી, ગાંઠિયા, ખાખરા અને જે ગુજરાતી ગાંઠિયા છે તે પણ આપવામાં આવ્યા છે. જી.
બિલકુલ ગીતા, જાપાનના ડેલિગેટ્સ પણ અહીંયા આવી પહોંચ્યા છે, નેધરલેન્ડના રાષ્ટ્રપતિ પણ આવી પહોંચ્યા છે. તમામ ડેલિગેટ્સ એક બાદ એક આવી રહ્યા છે. આ બેઠકમાં કયા મહત્વના મુદ્દે ચર્ચાઓ થઈ શકે છે?
મેં આપણે પહેલા પણ કહ્યું કે ગુજરાત વાઇબ્રન્ટ સમિટ એ ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં જે ફ્યુચરિસ્ટિક મૂડીરોકાણો છે તેને લાવવા માટે થઈને છે. 2003માં પીએમ નરેન્દ્ર મોદીનું એક સ્વપ્ન હતું કે ગુજરાતમાં માત્ર દેશમાંથી નહીં વિદેશમાં પણ રોકાણો આવે ને એ સ્વપ્ન સાકાર કરવાના પ્રયાસ રૂપે તેઓએ ગુજરાત વાઇબ્રન્ટ સમિટ ના એક વિચાર થકી, એક ફ્યુચરલક્ષી વિચાર થકી તેમણે આ શરૂઆત કરી હતી અને જેને આજે 20 વર્ષ પૂર્ણ થયા છે. એટલે એવું માની શકાય કે અત્યાર સુધીની જે 9 વાઇબ્રન્ટ સમિટ થઈને આ 10મી જે વાઇબ્રન્ટ સમિટ છે તે જે 20 વર્ષનો જે ગુજરાત વાઇબ્રન્ટ સમિટનો જે સફળ ઇતિહાસ છે તેનું એક સેલિબ્રેશન કહી શકાય. ત્યારે મોદી સીએમ હતા, હાલ મોદી પીએમ છે, એટલે વાઇબ્રન્ટ ગુજરાતનું જે એનું જે લેવલ છે તેમાં પણ એક ખાસો ડ્રાસ્ટિક ચેન્જ, કારણ કે એક જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે કોઈ એક રાજ્ય માટે, એક દેશ માટે એક પ્રયાસ કરતા હોય, પ્રયાસના ભાગરૂપે ખુદ મેદાનમાં ઉતરતા હોય, ત્યારે એને એક આખા લેવલમાં પણ ફરક છે. જી.
ગીતા, આભાર માહિતી બદલ. તો હાલ જ દ્રશ્યો પણ આપને બતાવ્યા, નેધરલેન્ડના રાષ્ટ્રપતિ સાથે જાપાનના ડેલિગેટ્સ સાથે આ બેઠકનું જે દોર છે તે ચાલી રહ્યું છે. દ્વિપક્ષીય બેઠક હાલ ચાલી રહી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વૈશ્વિક નેતાઓ સાથે હાલ બેઠક યોજી રહ્યા છે. પ્રધાનમંત્રી ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન પણ આજે કરવાના છે. આ ઉપરાંત સાંજે 5:30 કલાકે પીએમ મોદી યુએઈના પ્રેસિડેન્ટ સાથે રોડ શો પણ કરશે. vibrant gujarat global summitને લઈને અમદાવાદ અને ગાંધીનગરમાં ધમધમાટ ચાલી રહ્યું છે. તારીખ 10થી 12 જાન્યુઆરી સુધી ગાંધીનગરના મહાત્મા મંદિરમાં vibrant gujarat summit યોજાશે. Gateway to the future theme ઉપર આ વખતે સમિટ યોજાવાની છે. vibrant gujarat global summit દરમિયાન વિદેશી મહેમાનો માણશે ભારતીય વ્યંજનોનો સ્વાદ. ખાસ કરીને ગુજરાતની ઓળખ સમા ખાખરા, પાત્રા, ફાફડા અને વાટી દાળના ખમણ, સેવ ખમણી અને ગાંઠિયાનો સ્વાદ આ મહેમાનો માણશે. તો મહારાજા સ્પેશિયલ નામની welcome ડ્રિંકથી લઈને ડેઝર્ટ સુધીની વાનગીઓ સાથે હાઈટી અને લંચમાં આપવામાં આવશે. વાત કરીએ અન્ય સમાચારોની તો જીમમાં જતા લોકો માટે અહીંયા ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદમાં જીમ કરતા કરતા એક યુવક અચાનક જ ઢળી પડ્યો. શહેરના પોશ વિસ્તારમાં આ ઘટના બની છે. યુવકને જીમ કરતા અચાનક ચક્કર આવી જતા તે બેહોશ થઈ ગયો. જીમના સ્ટાફે તાત્કાલિક યુવકની મદદ કરી હતી. જો કે હાલ યુવકની તબિયત સ્થિર હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદના પોશ વિસ્તારના જીમની આજે ઘટના છે. જોઈ શકાય છે કે યુવક જીમ કરી રહ્યો છે અને અચાનક જ તે ઢળી પડે છે. આ તમામ જીમ કરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. હાલ રાહતની વાત એ છે કે યુવકની તબિયત હાલ સ્થિર છે. આ ઘટનામાં કોઈ પણ પ્રકારના જાનહાનિના સમાચાર નથી, પરંતુ હા, ચોક્કસથી તમામ જીમ કરતા લોકો માટે આ ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદથી આ જે દ્રશ્યો સામે આવ્યા છે, શહેરના પોશ વિસ્તારના જીમના આ દ્રશ્યો છે કે જ્યાં એક યુવક જીમ કરી રહ્યું છે, પોતાની એક્સરસાઇઝ કરી રહ્યું છે અને અચાનક જ તે ઢળી પડે છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા નવીન ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. નવીન, આજે ઘટના સામે આવી છે. હાલ તો આ જે યુવક છે તેની તબિયત સ્થિર હોવાનું સામે આવ્યું છે, પરંતુ આ ઘટના કેમ બની તેને લઈને કોઈ વિગત સામે આવી?
બિલકુલ, એ અત્યારે કોઈ સ્પષ્ટ કારણ ખબર નથી પડી, પરંતુ જે રીતે આ સીસીટીવી સામે આવ્યા છે, 4 તારીખના સીસીટીવી છે અને અમદાવાદના પોશ વિસ્તાર એવા વસ્ત્રાપુરના એક હાઈ પ્રોફાઇલ જીમનો આ સીસીટીવી છે. જોકે જે જીમના જે લોકો હતા તાત્કાલિક ત્યાં પહોંચી ગયા અને તેની જે સારવાર હતી તે શરૂ કરી, કારણ કે જે યુવક છે 22થી 23 વર્ષનો હોવાનું સામે આવી રહ્યું છે અને તે અચાનક જ જે મતલબ કે બેહોશ થઈ ગયો, તેને ચક્કર આવ્યું અને ક્યાંક ને ક્યાંક આ પ્રકારના વિડીયો અનેક વાર સામે આવી ચૂક્યા છે. જે રીતે અટેકના બનાવો બની રહ્યા છે. પરંતુ સારી વસ્તુ એ છે કે આ જે યુવક છે તેને માત્ર ચક્કર આવ્યો હતો, જેના કારણે તે બેહોશ થયો છે. પરંતુ આ એક ચેતવણીરૂપ કિસ્સો છે જે પણ લોકો જીમમાં જતા હોય છે અને જે એક્સરસાઇઝ કરવા માટે જીમનો ઉપયોગ કરતા હોય છે. જી.
નવીન, આભાર માહિતી બદલ. જૂનાગઢના વંથલીમાં ધણકુલિયા ગામમાં સિંહના આંટાફેરા જોવા મળ્યા છે. સિંહના આંટાફેરાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. રાત્રિના સમયે સિંહના ગામમાં આવવાના કારણે જે ભયનો માહોલ છે તે લોકોમાં ફેલાયેલો જોવા મળી રહ્યો છે. સિંહ દેખાતા શ્વાનોમાં દોડધામ મચી હતી. તાજેતરમાં જ ધણકુલિયા ગામમાં સિંહે પાલતુ પશુનું મારણ કર્યાનો પણ બનાવ બની ચૂક્યો છે. ગામમાં અવારનવાર સિંહ અને દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. સ્થાનિકો દીપડાને પકડવા વન વિભાગ પાસે માંગ કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં પશુઓના આંટાફેરા વધી રહ્યા છે. જાફરાબાદના કાગવદર ગામમાં દીપડો આવી ચડ્યો. સિંહ અને દીપડાઓ શિકારની શોધમાં છાશવારે આ ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂસી જાય છે. માનવ વસાહત તરફ દીપડાઓની અવરજવર વધતા સ્થાનિકોમાં ભય જોવા મળી રહ્યો છે. દીપડો ગામમાં દાખલ થતો હોય તેવા લાઈવ દ્રશ્યો પણ મોબાઈલમાં કેદ થયા છે. દ્વારકામાં યોજાયેલા લોક ડાયરામાં ચલણી નોટોનો વરસાદ થયેલો જોવા મળ્યો. એનડીએચ ગ્રાઉન્ડ ખાતે લોક ડાયરામાં ચલણી નોટોનો વરસાદ થયો. આઈ સોનલમાના શતાબ્દી મહોત્સવ અંતર્ગત યોજાયેલા ભવ્ય લોક ડાયરામાં નોટોનો વરસાદ થયો. લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી, ભીખુદાન ગઢવી જેવા કલાકારોએ લોક ડાયરામાં રંગત જમાવી. લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી તેમજ અન્ય ગાયક કલાકારો પર નોટોનો વરસાદ થયો. જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવનના કારણે રોપવે સેવાને અસર પહોંચી રહી છે. ગત રાત્રિથી ફૂંકાઈ રહેલા ભારે પવનના કારણે રોપવે સેવાને બંધ કરવામાં આવી રહી છે. 70 કિલોમીટરની ઝડપે હાલ પવન ફૂંકાઈ રહેલા તેના કારણે યાત્રિકોની સલામતીને ધ્યાનમાં રાખીને રોપવે સેવાને બંધ કરી દેવામાં આવી છે. પવનની ગતિ ધીમી પડતા રોપવે સેવાને ફરી શરૂ કરવામાં આવશે. તો આ તરફ પંચમહાલ જિલ્લામાં પ્રેમી પંખીડાના મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ચૂક્યો છે. શહેરા તાલુકાના લીંબોદરા ગામે ગુમ થયેલા પ્રેમી પંખીડાના મૃતદેહ જંગલમાંથી મળી આવ્યા. પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરતા જાણવા મળ્યું કે મૃતક યુવકે સોશિયલ મીડિયામાં પોતાની પ્રેમિકાની આત્માને શાંતિ મળે તેવી પોસ્ટ મૂકી હતી અને ત્યારબાદ આ જ પ્રેમીએ ધારદાર ચપ્પા વડે પ્રેમિકાનું ગળું કાપી ઘાતકી હત્યા કરી પોતે પણ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. પ્રેમમાં ભરાયેલા આ પગલાથી પરિવારમાં શોકનો માહોલ છે. જોકે પ્રેમ એ પ્રેમિકાની હત્યા કરી કેમ અને આ પગલું શા માટે ભરવામાં આવ્યું તેને લઈને પોલીસ હાલ તપાસ કરી રહી છે.
બંનેની લાશ મળેલી છે, જેમાં વિજય છે એને ફાંસો ખાધેલો છે અને એને આ છોકરી શીતલનું મર્ડર કરેલું છે. બંનેની લાશ આજુબાજુમાં હતી. મરણ જનાર વિજયની લાશ લટકતી હતી. ફોરેન્સિક ટીમને સ્થળ પર બોલાવવામાં આવેલી છે અને નિયમ મુજબની આગળની કાર્યવાહી ચાલુ છે.
બનાસકાંઠાના ધાનેરાની નાની ડુગડી.